જીએસટી નંબર અન્યનો વાપરતો હોવાનો દમ મારી પંચોતેર હજાર ની લાંચ ની માંગણી કરનાર કોન્સ્ટેબલ નો સાથીદાર એસિબી ના હાથે ઝડપાયો છે જયારે કોન્સ્ટેબલ ભાગી છૂટ્યો હતો સુરતમાં લાંચિયા સરકારી બાબુઓ પકડવાની ઘટના યથાવત હોય ત્યારે સુરતમાં કાપડ માર્કેટમાં મિત્રના જીએસટી નંબર પર ધંધો કરનાર ને દમ મારી પંચોતેર હજારની ની લાંચની માંગણી કરનાર સલાબતપુરા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ અને તેના સાગીરથ વિરુદ્ધ ઈસીબી માં ફરિયાદ કરાઈ હતી જેના આધારે ઇસીબીએ વોચ ગોઠવી વેપારી પાસેથી પંચોતેર હજારની લાંચની રકમ લેવા આવનાર સલાબત ના હેડ કોન્સ્ટેબલ નાથુ ચૌધરીના ના સાગીર એવા અબ્દુલ ગની શેખને સીબીએ ઝડપી પાડ્યો હતો જ્યારે લાંચીઓ પોલીસ કોન્સ્ટેબલ નાથુ ચૌધરી ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો